નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વિશેષ ચર્ચા કરવી છે રાષ્ટ્રીય પત્રકારત્વ દિવસ. આજનો દિવસ ખૂબ જ કહી શકાય પત્રકારત્વ માટે સારો માનવામાં આવે કે પછી પત્રકારત્વ સામે ઊભા થયેલા પડકારો માટે આપણે તેના વિશે વાત કરીએ. આ બંને જે સમસ્યા છે, કારણ કે એક તરફ પત્રકારત્વ પર લોકો વિશ્વાસ રાખે છે, પહેલાંના સમયના અને અત્યારના સમયના પત્રકારત્વમાં શું એવો તફાવત આવ્યો છે કે જેને કારણે આજનું પત્રકારત્વ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. અને પત્રકારત્વની જો વાત કરવામાં આવે તો તે એટલે કે મીડિયા આપણું ચોથું સ્તંભ માનવામાં આવે છે અને લોકશાહીને મજબૂત કરવા માટે આ ચોથો સ્તંભ અતિ મહત્વનો ગણાય છે. અને આ જ ચોથા સ્તંભ પર જ્યારે સવાલો થાય ત્યારે ચોક્કસપણે એના ઉપર ચર્ચા કરવી બને છે કે શા કારણે અહીંયા સવાલ ઊભા થઈ રહ્યા છે. મીડિયા એક એવું કામ કરે છે કે જે સમાચારો લોકો સુધી પહોંચાડવાનું કામ કરતું હોય છે. પહેલાંના સમયમાં ની વાત કરીએ તો પહેલાંના સમયમાં જે પત્રકારત્વ હતું અને અત્યારના સમયનું જે પત્રકારત્વ થઈ રહ્યું છે, હવે લોકો સોશિયલ મીડિયા થકી પણ પોતાને એમ પ્રેસનો ભાગ ગણતા હોય છે. હવે શું ખરેખર સોશિયલ મીડિયા ઉપર કરાતું એ પત્રકારત્વ એ ખરા અર્થમાં પત્રકારત્વ કહી શકાય અને પ્રેસ ગણી શકાય કે કેમ? કારણ કે લોકો અત્યારે જો રસ્તામાં જતા કોઈ પણ એવો બનાવ બને છે તો તેનો વિડીયો ઉતારીને તેઓ સોશિયલ મીડિયા ઉપર મૂકે છે અને તેનું નામ આપે છે કે પ્રેસ મીડિયા. હવે આ પ્રેસ મીડિયા અને પહેલાંના સમયનું જે પ્રેસ છે તેમાં શું અંતર આવ્યું છે? સાથે જે ભારતીય પત્રકારત્વમાં કેટલું પરિવર્તન આવ્યું, કારણ કે પરિવર્તન એ સંસ્થાનો નિયમ છે અને આપણે સૌએ પરિવર્તન મુતાબિક ચાલવું પડતું હોય છે, પરંતુ પત્રકારત્વમાં પરિવર્તન એ હકારાત્મક રીતે આવ્યું છે કે નકારાત્મક રીતે આવ્યું છે તે પણ વિચારવું ખૂબ જ મહત્વનું છે. ત્યારે આ જ વિશે આપણે ચર્ચા કરીશું રાષ્ટ્રીય પત્રકારત્વ દિવસ વિશે. આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર પ્રદીપ મલિક કે જો વરિષ્ઠ પત્રકાર છે. પ્રદીપજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
Alkesh Patel sir જોડાયા છે કે જો આસિસ્ટન્ટ એડિટર છે એચડી ન્યૂઝના. અલ્કેશજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું. પ્રદીપજી, આ રાષ્ટ્રીય પત્રકારત્વ દિવસ આમ આપણે મીડિયાને કહીએ કે ચોથો સ્તંભ ગણવામાં આવે છે, સાચા અર્થમાં ખરા અર્થમાં પત્રકારત્વ એટલે શું?
પત્રકારત્વ એટલે લોકોને જાગૃત કરવા, જાગૃત કરવા માટે એમને માહિતી આપ આપવું, ઇન્ફોર્મેશન આપવું.
પ્રજાતંત્રમાં પ્રજા પત્રકારત્વનું મહત્વ એ છે કે એ પ્રજાતંત્રમાં એક નિષ્પક્ષ ડિબેટ, સારા ડિબેટ અને ફ્રી ડિબેટ ઊભું કરે છે. કોઈ વિષય, પ્રજાતંત્ર જુઓ, ડિબેટ ઉપર ચાલે, લોકોની મત ઉપર ચાલે.
હમ
લોકોની મત શું છે, લોકોની મત કઈ રીતે બદલાય છે, અથવા તો વોટ એવર that મત ઇઝ, એના વિષય ઉપર ડિસ્કશન કરવું, ડિબેટ કરવું અને પછી એક કન્સેન્સસ લાવવું સમાજમાં, જે સમાજ માટે હિતાવહ હોય.
હમ
તો પત્રકારત્વનું ઉદ્દેશ્ય એ જ છે.
હમ
પત્રકારત્વ એટલે માહિતી આપવું. માહિતી શાના માટે? સમાજના ઉત્થાન માટે, સમાજના પ્રોગ્રેસ માટે, સમાજમાં ડેમોક્રેટિક વેલ્યુઝ વધારવા માટે અને સમાજને આગળ અગ્રેસર લઈ જવા માટે.
હમ અ પ્રદીપજી, ખરેખર લાગે છે કે સમાજને આગળ ધપાવવા માટે કરવામાં આવી રહ્યું છે અત્યારે પત્રકારત્વ?
મને તો લાગે છે, જો કે એબેરેશન થાય. આપ જ્યારે વિષયને ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા હતા, તમે કહેતા હતા કે બદલાવ આયા છે, બદલાયા છે, અને બદલાવ તો એ જ કીધા કે તો સંસારનું સાત એનો એ નિયમ છે, સાતત્ય છે.
હમ જી.
પત્રકાર ચોક્કસ થઈ રહી છે. આપને આજુબાજુ અમે જો તમે જોશો તો તમને લાગશે કે અમને લાગે છે કે થોડા ઘણા નો બ્લેક શીપ છે, થોડા ઘણા એ રીતે નહીં નથી થતું જે રીતે ઓગણીસો સુડતાલીસમાં અથવા ઓગણીસો થર્ટી સેવનમાં થતું હતું. That definitely not happen.
hmm
પણ સમય સાથે બદલાય છે.
હમ
બ્લેક શીપ છે પ્રોફેશનમાં અને લોકો વચ્ચે, એ તમામ સમાજમાં, તમામ ઇન્સ્ટિટ્યુશનમાં હોય છે.
હમ
પણ લાર્જર પિક્ચર જોશો તો મને લાગે છે પત્રકાર આજે પણ બહુ સારા, સરસ રીતે અને બહુ સારા કામ કરી રહ્યા છે. બહુ સારા પત્રકારો છે અને બહુ સારા પત્રકારત્વ રહ્યા છે.
હમ જી
Exceptions are always there, black sheep are always there.
જી બિલકુલ. અલ્કેશજી, ફ્રીડમ ઓફ સ્પીચ, એને મીડિયાને ફ્રીડમ ઓફ સ્પીચ કરવામાં આવે છે કે તેને સ્વતંત્રતા છે દુનિયા સમક્ષ, સમાજ સમક્ષ અરીસો બતાવવાનું, કારણ કે મીડિયાને છે ને દર્પણ ગણવામાં આવતું હોય છે. શું ખરેખર પત્રકારત્વને સ્વતંત્રતા છે પોતાની વાત લોકો સમક્ષ રજૂ કરવા માટે? નિષ્પક્ષ રીતે પત્રકારત્વ આજનું વાત રજૂ કરે છે કે કેમ?
બિલકુલ કરે છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. ઇનફેક્ટ હું એનાથી આગળ વધીને એમ કહીશ કે જે સ્વતંત્રતાની જે વાત છે, નિષ્પક્ષતાથી વાત કરવાની જે વાત છે, એને પણ ઘણા મીડિયા વળોટી ગયા છે અને ઉપરવટ જઈને સ્વચ્છંદતા સુધી જતા રહ્યા છે.
હમ
એટલે મારી દ્રષ્ટિએ જે આખું જે પત્રકારત્વ છે પહેલેથી ઘણા, એટલે ઇન જનરલ, માત્ર ભારત પૂરતું કે ગુજરાત પૂરતું કે નાના પૂરતું નહીં, પણ હું જે માનું છું પત્રકારત્વ એ એક સાવ અલગ રીતે માનું છું કે પત્રકારનું કામ
હમ હમ
બેઝિકલી સમાચાર આપવાનું છે, શું થઈ રહ્યું છે સમાજમાં, શું થઈ રહ્યું છે રાજકારણમાં, શું થઈ રહ્યું છે બિઝનેસમાં, શું થઈ રહ્યું છે સ્પોર્ટ્સના ક્ષેત્રમાં, શું થઈ રહ્યું છે, આ જે બધી જે કંઈ બને છે એ એની વાત રજૂ કરવી કે આમ થયું, આમ થયું, આમ થયું, એ એ એક બેઝિક છે પત્રકારત્વનું.
હમ
પણ પત્રકારને પોતાનો અભિપ્રાય આપવાની પણ અધિકાર હોય છે. જે રીતે મલિક સાહેબે વાત કરી, તમે શરૂઆતમાં વાત કરી કે એક જાગૃતિ લાવવાની એક જવાબદારી પણ છે મીડિયાની.
હમ
એ એ જે વાત છે એમાં હું બહુ સ્પષ્ટ છું અને મને લાગે છે કે હું ઘણા બધા મીડિયા કર્મીઓ, પત્રકારોથી અલગ પડું છું. હું એમ કહેવા માંગુ છું કે પત્રકારત્વનું તમારો સમાચાર આપવાનું કામ પૂરું થયા પછી તમારે જે અભિપ્રાય આપવો છે એ અલગથી આપી શકાય, એના માટેની અલગ વ્યવસ્થા હોય છે. પણ સમાચાર આપવાની હેડલાઇનમાં જ જ્યારે તમે અભિપ્રાય આપી દો ત્યારે પત્રકારત્વ નથી, એ એ એક એજન્ડા હોય છે.
હમ
એટલે આને તમારે આજના એક સાદા ઉદાહરણ સાથે સમજાવું તો મારી વાત વધારે કે અમેરિકામાં ટ્રમ્પ અત્યારે એમની કેબિનેટની રચના કરી રહ્યા છે.
હમ હમ
તો આજે ગુજરાતી છાપા મેં જોયા, એમાં એક બે છાપામાં એ રીતે આખી એક એટલી મોટી હેડલાઇન બનાવી છે કે ટ્રમ્પની વધુ એક વિવાદાસ્પદ નિમણૂક, ટ્રમ્પની વિવાદાસ્પદ નિમણૂક. હવે આ જે છે ને એ પત્રકારત્વ નથી.
હમ
તમારે મીડિયા તરીકે ટ્રમ્પને શા માટે અત્યારે અહીંયા જસ્ટિફાઈ કરવા કે નહીં કરવા કે ભાઈ એની નિમણૂક વિવાદાસ્પદ છે. એટલે એક સુપર પાવરનો એક ચૂંટાયેલો પ્રમુખ જ્યારે આખી દુનિયાને અસર કરનારી નીતિઓ માટે એની નિમણૂક કરે છે એના એના કેબિનેટની કે એના અધિકારીઓની, ત્યારે એ તમે અહીંયા બેસીને એક સામાન્ય છાપામાં, ભલે અહીંના ગુજરાતના તમે મોટા મોટા છાપા હો, પણ અહીં બેસીને તમે લખો કે વિવાદાસ્પદ નિમણૂક, તો આ પત્રકારત્વ નથી જ.
હમ હમ
તમે નિમણૂક કરીએ લખીને પછી વચ્ચે અથવા બાજુમાં લખો ને કે શા માટે આ અમને એવું લાગે છે કે આ નિમણૂક વિવાદાસ્પદ છે કે આ વ્યક્તિનું આવું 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 વલણ રહ્યું છે ભૂતકાળમાં, એટલા માટે વિવાદાસ્પદ છે, પણ એ નથી થતું.
જી
એટલે હું જે કહેવા માંગુ છું તમારે જે પ્રશ્નના સંદર્ભમાં એ કે સ્વતંત્રતા છે, લોકો ઉપયોગ કરે છે, પણ એને આવી રીતે વળોટી જાય છે કે એને સ્વચ્છંદતા તરફ લઈ જાય છે અને ત્યાં પત્રકારત્વની જે એક વિશ્વસનીયતા છે એ પૂર્ણ થઈ જાય છે.
હમ જી બિલકુલ. અત્યારના સમયની પ્રદીપજી વાત કરીએ તો પત્રકારત્વમાં કેટલાક અને કેવા ફેરફારો જોવા મળી રહ્યા છે?
ફેરફાર ઘણા બધા થાય છે. આમ તો સત્તરમી શતાબ્દીમાં પત્રકારત્વની શરૂઆત થઈ, સિક્સટીન હંડ્રેડ એન્ડ ફોર્ટીઝની આસપાસ, actually sixteen twenty five to be precise.
હમ હમ
હા, પણ છેલ્લા ઘણા દાયકાની જ વાત કરીએ, સેન્ચુરીઝની વાત કરીશું તો બહુ લાંબુ <laughs> ચાલે.
હમ
થોડાક દાયકાની વાત કરીએ તો સૌથી પહેલા જુઓ, ભારતની પરિસ્થિતિમાં, ભારતના પરિપ્રેક્ષ્યમાં નાઇન્ટીન ફોર્ટી સેવન સુધી અથવા નાઇન્ટીન ફોર્ટી સેવનથી પહેલા ચાર પાંચ છ દાયકાની વાત કરીએ તો એ સમયે એક નેશનલિસ્ટ ફર્વર હતો, નેશનલિસ્ટ પેશન હતો.
હમ
તો લોકોમાં એ ઈચ્છા હતી કે અમે ભારત માટે, આપણા રાષ્ટ્ર માટે કંઈક કરીએ. નાઇન્ટીન ફોર્ટી સેવનમાં આઝાદી આવી, પછી બે ત્રણ દાયકા એ ફર્વર, એ જે સ્પિરિટ છે એ ચાલતું રહ્યું.
હમ
એન્ડ you know પત્રકારમાં એક that was that kind of પત્રકાર કે ભારત સમાજ માટે કંઈક કરીએ, દેશ માટે કંઈક કરીએ, and that was good enough, right?
હમ
But સમય સાથે પરિબલો બદલાય, માર્કેટ ફોર્સેસ બદલાય. નાઇન્ટીન નાઇન્ટીઝમાં ભારતમાં ઉદારીકરણ થયું અને with the opening of economy શું થાય છે કે માર્કેટ ડોમિનન્ટ થઈ ગયું. હવે માર્કેટ ડોમિનન્ટ થઈ ગયું તો જે રીતે લોકો જે પત્ર, જે છાપા કાઢતા હતા, જે લોકો કાઢતા હતા અથવા કાઢે છે આજે પણ, એમના માટે જે એક સોશિયલ મિશન હતું, એક સમાજ સેવાની વાત હતી, રાષ્ટ્રવાદની વાત હતી, that became a commercial enterprise.
હમ હમ
તો નાઇન્ટી ઓનવર્ડ્સ તમે જોશો, ઇકોનોમી ઓપન થાય છે ત્યારથી છાપાને અથવા પ્રિન્ટ મીડિયા, પ્રિન્ટ વ્યવસાયને કઈ રીતે જોઈએ એ દૃષ્ટિકોણ બદલાઈ જાય છે.
હમ
It becomes an enterprise now.
G
અને એન્ટરપ્રાઇઝની મૂળભૂતમાં ફંડામેન્ટલ શું છે? પ્રોફિટ કરવાનું, અને not just profit કરવાનું, પ્રોફિટને મેક્સિમાઇઝ કરવાનું હોય, રાઈટ?
હમ
એ જે દૃષ્ટિકોણ બદલાય છે એના માટે કન્ટેન્ટ બદલાઈ ગયા છે. છાપામાં શું છાપ એનો છાપવામાં આવે છે એ બદલાઈ ગયા છે અને કઈ રીતે એને એનો લોકો સુધી લઈ જવા લઈ જવાય છે એ પણ બદલાઈ ગયા.
હમ હમ
તો કન્ટેન્ટ પણ બદલાય છે, માર્કેટિંગ બદલાય છે અને ફોર્મ પણ બદલાઈ ગયા છે. તો મેઇન મેઇન જે જે આપ જે કહો છો કે શું ફેરફાર તમે જુઓ છો, તો that is what I see કે એમાં થોડી કોમોડિફિકેશન થઈ ગયું છે.
હમ
છાપા is no longer social product, no longer એક કલ્ચરલ પ્રોડક્ટ, એક કલ્ચરલ કમર્શિયલ પ્રોડક્ટ થઈ ગયું છે.
હમ હમ
અગેન I will say કે નથિંગ રોંગ ઇન that. જે લોકો ઇન્વેસ્ટ કરે છે એમને પ્રોફિટ કમાવવાનો હેતુ છે, પણ જો હેતુ પ્રોફિટ તમે કરવાના છો તો પ્રોફિટ કરવા માટે ઘણા બધા ક્ષેત્રો છે, ઘણા બધા એરિયાઝ છે, ત્યાં જઈને તમે આંતરપ્રેનરશિપ કરો અને ત્યાં પ્રોફિટ કમાઓ.
હમ હમ
છાપુનો ઉદ્દેશ જ્યારે ફક્ત અને ફક્ત પ્રોફિટ થઈ જાય ત્યારે પ્રોબ્લેમ થાય છે. અને જે શરૂઆતમાં તમે કહેતા હતા કે થોડા બહુ પ્રોબ્લેમ છે આ ક્ષેત્રમાં, એ એના માટે જ છે કે થોડા ઘણા મોટા ન્યૂઝ હાઉસીસનું મોટિવ દેખાય છે કે એ પ્રોફિટ તરફ એનો મોટિવ વધારે થઈ ગયા છે, પ્રોફિટ તરફ વલણ ઝુકાવ વધારે થઈ ગયા છે.
હમ
એટલા એટલા માટે જે અમે લોકોને જે દુઃખ થાય છે અથવા હાર્ટ બર્ન થાય છે, એટલા માટે જ થાય છે.
હમ જી.
અધરવાઇઝ ઇન્ફોર્મેશનની આપ લે થાય છે, થતું હતું અને હજી પણ થાય છે.
હમ બિલકુલ. એટલે પ્રદીપજી, એમ કહી શકાય કે જે અત્યારે કમાણીનું સાધન તરીકે મીડિયાને જોવામાં આવે છે, એટલા જ માટે લોકોનો જે વિશ્વાસ મીડિયા માટેનો છે તે અત્યારે આપણે ગુમાવી ચૂકી રહ્યા છે, કાં તો એ એ તરફ આગળ વધી રહ્યા છે કે અત્યારે ના માત્ર પ્રિન્ટ મીડિયા પરંતુ ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પછી સોશિયલ મીડિયા થકી પણ જે કરવામાં આવતું જે પત્રકારત્વ છે તેમાં પણ અત્યારે જે એડવર્ટાઇઝ છે, કોમર્શિયલ જે એડવર્ટાઇઝ આવતી હોય છે તેને કારણે લોકોને સમાચાર કરતા તો તે કમર્શિયલ એડ જોવી પડતી હોય છે, તો એટલા માટે લોકો સુધી સમાચાર નથી પહોંચી વળતા કે જે ખરા અર્થમાં પહોંચવા જોઈએ. એમાં લાગે આપને?
જો જે એ જે માર્કેટ ફોર્સ છે ને, જે લોકો એડવર્ટાઇઝમેન્ટ આપે છે, એમાં તમામ પ્રકારના લોકો છે.
હમ
ક્લાસિફાઈડ એડ આપવા માટે આપ અને અમારા જેવા માણસો પણ છે, વેરી ઇન્ડિવિડ્યુઅલ પ્રાઇવેટ માણસો છે, અને મોટા મોટા એડવર્ટાઇઝમેન્ટ આપવા માટે મોટા મોટા કોર્પોરેટ હાઉસીસ પણ છે.
હમ
અને શું થાય કે છાપા અનફોર્ચ્યુનેટલી ભારતમાં અને બીજા કઈ ઘણા દેશોમાં છાપાનું મૂળ જે આવકના સ્રોત છે એ સર્ક્યુલેશનથી નથી, એ એડવર્ટાઇઝિંગ રેવન્યુ છે મોસ્ટલી. હા, બહુ બહુ ઓછી જગ્યાએ સબસ્ક્રિપ્શન ઉપર છાપાઓ સર્વાઈવ કરી શકે. ભારતમાં એક છાપા હતો લંકેશ પત્રિકા કરીને,
હમ
બેંગ્લોરમાં હતું, જેની ડોટર ની હત્યા કરવામાં આવી, ગૌરી લંકેશની.
હમ
એ that was not accepting any ad. અને એના પહેલા ગાંધીજીનું છાપું મેં there was no ad. So but ગાંધીજીનું છાપું એટલું પોપ્યુલર હતું કે લોકો સબસ્ક્રિપ્શન એટલા લેતા હતા કે સબસ્ક્રિપ્શન ઉપર સર્વાઈવ કરતું. પણ આજ there is hardly any newspaper જે સબસ્ક્રિપ્શન અલોન પર સર્વાઈવ કરી શકે.
હમ
બદલાયા છે, થોડી થોડા ઘણા બદલાવ આવી રહ્યા છે thanks to digitalization. Digital subscription વધી રહ્યું છે, તો ડિજિટલ સબસ્ક્રિપ્શનથી રેવન્યુ પણ વધી રહી છે.
હમ
પણ હજી પણ સર્વાઈવલ જે છે એ એડવર્ટાઇઝિંગ રેવન્યુ ઉપર છે. અને એડવર્ટાઇઝિંગ રેવન્યુ જે મોટા મોટા કોર્પોરેટ હાઉસીસ છે, એ એ લોકો જો એટલા પૈસા ખર્ચ કરે એડવર્ટાઇઝમેન્ટ ઉપર તો અમારા માટે it is not good, પત્રકારો માટે not good.
જી. હમ
But એ તો એમની તો અપેક્ષા હોય કે આમ હું આટલા પૈસા ખર્ચ કરી રહ્યો છું, આટલા પૈસા આપું છું એડવર્ટાઇઝમેન્ટ માટે અને એડવર્ટાઇઝમેન્ટના ફોર્મમાં, તો મારા માટે થોડી પોઝિટિવ કવરેજ પણ થાય, મારા થોડી મારી થોડી પબ્લિસિટી પણ થાય.
હમ
અને it is not an innocent aspiration, એ એ એક વેસ્ટેડ ઇન્ટરેસ્ટ થઈ જાય છે, એ વ્યવસાયિક ઇન્સ્પિરેશન થઈ જાય છે, વ્યવસાયિક વ્યવસાય માટે એમને ચાહીએ જોઈએ તો શું થાય, એ પ્રેશર આપવા માંગે છે.
જી. હમ
બહુ બહુ ચર્ચાના વિષય છે.
હમ
અમે લોકો એમને કહીએ છીએ, પરિચિત છો, મેન્યુફેક્ચરિંગ કન્સેન્ટ.
જી જી
કઈ રીતે મોટા એડવર્ટાઇઝર્સ, અને મોટા એડવર્ટાઇઝર્સમાં રિમેમ્બર કોર્પોરેટ હાઉસ એકલા નથી, આ સરકારો પણ છે.
હમ
હા, સરકાર પણ કરે છે.
બિલકુલ.
તો એડવર્ટાઇઝમેન્ટને મેનિપ્યુલેટ કરીને કન્ટેન્ટને મેનિપ્યુલેટ કરવું, that is that also happens.
hmm
I don't say કે દરેક જગ્યાએ અને દરેક સમાચારમાં થઈ રહ્યું છે, પણ એ થાય છે.
હમ
At the back of our mind it is there.
G
So advertisement unfortunately થોડીક રોલ તો અદા ચોક્કસ પ્લે કરે છે.
બિલકુલ. અલ્કેશજી, એક તરફ આપણે સમાજનું દર્પણ કહીએ છીએ કે સમાજનું દર્પણ એટલે કે મીડિયા, કે જે સાચા સમાચાર લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે અને સમાજને એ જે દર્પણ છે તે બતાવે છે કે ખરા અર્થમાં આ સમાચાર બન્યા છે. હવે એક તરફ લોકો માટે એ વિશ્વાસનો પાત્ર હતું, પરંતુ એ જ મીડિયાને અત્યારે ઘણા બધા નામો સાથે જોડવામાં આવે છે, ઘણા બધા નામોથી સંબોધવામાં આવે છે, તો એ કેટલી દુઃખદ વાત કહી શકાય મીડિયા માટે? અને જે નામોથી સંબોધવામાં આવે છે, શું તે સત્ય છે?
સત્ય છે અથવા તો અર્ધ સત્ય છે. મીડિયાએ થયું શું છે, થયું છે શું, જે એક વસ્તુ ઉમેરી દઉં, પ્રદીપભાઈ જે વાત કરી કમર્શિયલાઇઝેશનની, એમાં એની સાથે એક વસ્તુ ઉમેરવા માંગુ છું કે માત્ર કમર્શિયલાઇઝેશન માટે નહીં પણ મીડિયા પ્રભાવ પાડી શકે છે, મીડિયાનો ઉપયોગ થઈ શકે છે, મીડિયાના ઉપયોગથી રાજકારણને, બિઝનેસને દબાવી શકાય છે, એના માટે પણ ઘણા લોકો મીડિયા હાઉસ શરૂ કરે છે.
હમ
આ પણ એક પરિસ્થિતિ છે.
હમ
એ એ પેલા આગળનામાં ઉમેરો. હવે જે તમે કહો છો કે વિશ્વસનીયતા કે આ બિલકુલ, એટલે એમાં થયું છે એવું કે વૈચારિક ધારાઓ બદલાતી ગઈ.
હમ
સેવન્ટી સેવનમાં જે પંચોતેરમાં જે કટોકટી આવી અને એ વખતે લોકોને લાગ્યું કે ભાઈ જે પ્રેસ સ્વતંત્ર રીતે કામ કરતું હતું, મીડિયાને સ્વતંત્રતાની વાત હતી, એ પંચોતેર થી સિત્તોતેર સુધી કચડી નાખવામાં આવી.
હમ
કચડી એટલે એટલી બધી કે તમે એક શબ્દ લખવો હોય તો પણ લખી નહોતા શકતા. એ એ સ્થિતિ જોઈ છે. અને આ સ્થિતિ માટે, એ ગાળાની મીડિયાની સ્થિતિ માટે લાલકૃષ્ણ અડવાણીએ એક સરસ વાક્ય કહ્યું હતું કે એ સમયની સરકારે એટલે ઇન્દિરા ગાંધીએ મીડિયાને એમ કહ્યું હતું કે ભાઈ તમે ઝૂકો, પણ મીડિયા રિસર્ચ શું કે પેલું ઘૂંટણીએ ચાલવા માંડ્યું, એને એને રગડાઈને ચાલવા માંડ્યું, એટલા બધા ઝૂકી ગયા.
હમ
ઝૂકવાની જે વાત હતી બહુ જ જૂજ એવા મીડિયા હતા, એક્સપ્રેસ ગ્રુપ જેવા, જે અડીખમ ઊભા રહ્યા હતા એ સમયે, અને એમને જે નહોતું કરવું એ નહોતા જ કરતા, જે કરવું હતું એ જ કરતા હતા, પણ બાકીના બધા જ ઝૂકી ગયા હતા.
હમ
એટલે એ પછી કહેવાનો મારો જે આખી ઐતિહાસિક આમાં વાત એ છે કે એ પછી જે વિચારધારાઓમાં જે અસર થવા માંડી મીડિયામાં, એ એણે ઘણો મોટો ફેરફાર લાવી દીધો.
હમ
એક પ્રવાહ ચાલ્યો કે ભાઈ માત્ર રાષ્ટ્રીય વાત હોય એને જ મહત્વ આપે. બીજા એ જુદા સ્તરે એને એક જે વૈચારિક ધારા બહારથી આવેલી વૈચારિક ધારા અને એને એના પ્રભાવ હેઠળ લોકો જે બેઠા અને એમણે એમનો પ્રભાવ પાડવાનો પ્રયત્ન કર્યો, એ મીડિયાની અંદર પણ સંઘર્ષ થયો અને હજુ આજે પણ ચાલુ છે.
હમ હમ
જે વાત હતી કે ભાઈ પ્રેસ મીડિયાનો જે આજનો દિવસ છે એ એકચ્યુઅલી અખબાર સુધી હતો, પણ એ જે પરિવર્તન આવતા ગયા અને ટીવી આવ્યું ને પછી ડિજિટલ આવ્યું, એટલે એટલો બધો વ્યાપ વધી ગયો આજે.
જી. હમ
અને એ બધા જ સ્વરૂપમાં, પત્રકારત્વના એ બધા સ્વરૂપમાં, અખબારમાં, ટીવીમાં અને ડિજિટલમાં બધે તમામ પ્રકારના વિચારવાળા લોકો પ્રવેશી ગયા.
જી જી.
એને કારણે આજે જે વિશ્વસનીયતા, જે પ્રદીપભાઈએ જે કહ્યું કે સુડતાલીસ સુધી અને સુડતાલીસ પછીના થોડા સમય સુધી રાષ્ટ્રને મહત્વ આપીને લોકો આપણે મીડિયા ચાલતું હતું, એ બધું બદલાતું ગયું અને પછી વિચારધારાની આવતી ગઈ ને એ એના કારણે શું થાય છે અને પછી જે બગાડ થયો ને, આજે આપણે ચર્ચા કરીએ છીએ, જે બગાડ થયો ને એમાં સોશિયલ મીડિયાને કારણે લોકોને સમજ પડવા માંડી કે પહેલા શું હતું મીડિયા, અત્યારે શું છે, એ શું કહે છે, એ કયું વાક્ય બોલે છે તો કોના સંદર્ભમાં છે, કયા સંદર્ભમાં છે.
હમ હમ જી.
એ સોશિયલ મીડિયાના જે ઇન્ફ્લુએન્સર્સ છે, સામાન્ય લોકો છે, એમણે એના નામ પાડવા માંડ્યા. આ અને એવું નથી કે માત્ર મીડિયામાંથી જ આ વસ્તુ થઈ છે. મેં તમને કીધું કે સમાજના લોકોએ નામ આપ્યા અને એ પછી પ્રચલિત થતા ગયા.
હમ
એટલે આજે પરિસ્થિતિ એવી છે કે અખબારમાં કંઈ લખાય તો તરત, એટલે આજે એવું આ શહેરમાં, આપણા શહેરમાં આજે એક એવું અખબાર છે, એ એટલે બધી અયોગ્ય રીતે હેડલાઇન્સ કરે છે કે તમને સામાન્ય વાચકો તો ખબર જ ન પડે, બહુ જ ભાષાના જાણકાર હોય તો એ.
હમ
હવે આ જે સ્થિતિ છે ને, એ કારણે શું થાય છે કે વાચકોને કોઈ વિશ્વાસ નથી રહ્યો. એ લોકો પોતે જ હવે એને સર્ટિફિકેટ આપી દે છે, વાચકો પોતે જ. અમારે કે આપણે મીડિયાએ આપવાના પછી રહેતા નથી, એના માટે માત્ર ચર્ચા જ કરવાની રહે છે કે આ અમે બરાબર કરીએ છીએ, અમે ચોથો સ્તંભ છીએ, અમે આ છીએ, આ છીએ.
જી.
પણ જે ચાલ્યું છે છેલ્લા થોડા વર્ષોથી, ટીવી આવ્યા પછી અને ડિજિટલ આવ્યા પછી અને સોશિયલ મીડિયા ખાસ કરીને શરૂ થાય એ પછી નેમિંગ the, એને જેને કહેવાય ને કે એને નામથી બોલાવવા માંડ્યા કે ભાઈ તમે તમે આ લોકો જે કરો છો, તમે જે આ વાક્ય કીધું, તમે આ જે દ્રશ્ય બતાવ્યું, તો એનો અર્થ આ છે.
હમ જી
આ સ્થિતિ આવીને ઊભી રહી છે અને એ ટાળી શકાય એમ હતી, ટાળી શકાય.
જી બિલકુલ.
સાચું પત્રકાર તો મેં જેમ શરૂઆતમાં કહ્યું કે તમારે માત્ર સમાચારો આપવાની જે જવાબદારી હતી, સમાચારો આપવાની ફરજ હતી, એ તમે ચૂકી ગયા હતા.
હમ
તમે હેડલાઇનમાં જ એને એને એક ટોન આપી દીધો, એક એજન્ડાનો ટોન આપી દીધો અને એ બધું હવે પકડાવા માંડ્યું છે, એ બધું હવે લોકો સમજવા માંડ્યા છે.
હમ જી જી બિલકુલ. પ્રદીપજી, અહીંયા સમયનો અભાવ છે, પરંતુ ટૂંકમાં જો જવાબ આપની પાસે માંગુ તો એક પત્રકારત્વ, એક નિષ્પક્ષ પત્રકારત્વ, જો કોઈને પત્રકારત્વ કરવું, અને અત્યારે જે પણ મીડિયાના માધ્યમો બદલાઈ રહ્યા છે, સમયની સાથે આપણે વાત કરી કે પરિવર્તન જરૂરી છે, તેવી જ રીતે મીડિયાના માધ્યમો પણ બદલાઈ રહ્યા છે, તો ખરા અર્થમાં એક પત્રકારે કેવું હોવું જરૂરી છે? કારણ કે પત્રકારત્વને જો નિષ્પક્ષ બનાવવું હશે તો પત્રકારે નીડર બનવું જરૂરી છે. કોઈ પણ સમાચાર જે છે તે સાચા અર્થમાં અને જે પણ સાચા સમાચાર છે લોકો સુધી પહોંચાડવા પડશે. તો આજના સમયના જે વિદ્યાર્થીઓ છે કે જે જર્નાલિઝમનું ભણી રહ્યા છે અથવા જે પણ પત્રકાર બનવા ઈચ્છે છે, તેમના માટે ટૂંકમાં એક સંદેશો શું આપશો?
સંદેશો એ જ છે જે આપ કહેતા હતા, સાચો સમાચાર. સાચા સમાચાર એટલે સત્યથી સત્યને પરસુ કરો. અને અમને ખ્યાલ છે કે સત્ય બહુ અઘરું, you know it's very difficult to get to the truth, પણ પ્રયત્ન એ ડિફિકલ્ટ છે એટલે એનું અર્થ એ નહીં કે પ્રયત્ન નહીં કરવી, રાઈટ?
હમ જી
પ્રયત્ન કરો, નંબર વન, સત્ય જાણવા માટે પ્રયત્ન કરો કહો ફર્સ્ટ.
હમ
સેકન્ડ કે તમારી લોયલ્ટી જે છે ને, તમારી સેલરી આવે છે ચોક્કસ તમારા સંગઠ સંસ્થામાંથી અને સંસ્થા પૈસા કમાવી રહ્યા છે મોસ્ટલી મેજરલી એડવર્ટાઇઝિંગમાંથી, રાઈટ?
જી
પણ પણ તમારી લોયલ્ટી જે છે ને એ તમારા વાચકો પ્રતિ હોવી જોઈએ.
બિલકુલ.
સત્યને પરસુ કરો અને લોયલ્ટી વાચકો માટે રાખો. જે તમે ઇન્ફોર્મેશન ગેધર કરો છો, સત્ય કઈ રીતે તમે જાણો કે આ સત્ય છે? અમારા જર્નલિઝમમાં અમે લોકો કહીએ છીએ કે તમે જેટલા લોકો જોડે વાત કરશો એટલા તમે સત્યની નજીક આવશો.
હમ જી
એક વ્યક્તિ તમને કંઈ કહી દે, એ વ્યક્તિ બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ થઈ શકે, એ વ્યક્તિ બહુ સ્કોલર થઈ શકે, બહુ પંડિત થઈ શકે, પણ એમને ચોક્કસ ક્રોસ ચેક કરો.
હમ
ક્રોસ ચેક is જર્નલિઝમના ફંડામેન્ટલ છે, ફર્સ્ટ રૂલ છે.
જી
એના વગર જર્નલિઝમ થતું નહીં. એટલા એટલે માટે તો અમે લોકો કહીએ છીએ કે તમારી પાસે એક મોબાઈલ છે અને એક કેમેરા છે એટલે તમે જર્નલિસ્ટ થઈ ગયા. ના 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 ના, તમે ઇન્ફોર્મેશનના પેડલર થઈ ગયા.
બિલકુલ.
તમે ઇન્ફોર્મેશન પેડલ કરી રહ્યા છો, તમે જર્નલિસ્ટ નથી. જર્નલિઝમના એસેન્સમાં છે cross checking of the fact. તો ક્રોસ ચેક કરો તો તમે સત્યની નજીક આવશો. જેટલા વધારે લોકો જોડે વાત કરશો એટલા નજીક જશો સત્યની.
જી
અને રિમેમ્બર, આ બધું તમે કરી તમે કરી રહ્યા છો શાના માટે? તમારા ઓડિયન્સ માટે. જો આટલા કરીએ ને, આટલા કરીએ તો મને લાગે છે કે અમે લોકો સાચા સરસ પત્રકાર કરી શકીએ.
બિલકુલ.
એન્ડ છેલ્લે અલ્કેશભાઈ કરવા માંગે છે એક જ વખત, જ્યારે જ્યારે તમારે એક પક્ષ લેવું જ હોય,
જી, ચોક્કસ. જી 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 પ્રદીપ. હમ
ઓપિનિયન પીસમાં, જે અલ્કેશભાઈ કહેતા હતા કે હેડલાઇનમાં નહીં આપો તમારા મંતવ્ય, તમે ઓપિનિયન પીસમાં આપો, એડિટોરિયલમાં આપો. અને જ્યારે તમારી ઓપિનિયન પીસમાં અથવા એડિટોરિયલમાં તમારે પક્ષ લેવું હોય તો પક્ષ એના માટે લો, એના પક્ષ લો જે થોડી you know disadvantage group છે.
હમ
કરીશ તો ચોક્કસ અમે લોકો જે રીતે અમારા એન્સેસ્ટર્સ અને અમારા સિનિયર્સે સારા પત્રકારત્વ કરતા હતા એ જ રીતે અમે કરી શકીએ.
જી જી બિલકુલ ચોક્કસ.
અને લોકો કરી, હા, ઘણા બધા લોકો કરી રહ્યા છે.
જી બિલકુલ પ્રદીપજી, અને એટલા જ માટે અત્યારના જે પત્રકાર જે અત્યારે આપણે જોઈ રહ્યા છે એ પ્રમાણે પરિવર્તનની સાથે અત્યારના સમયના જે પત્રકારત્વ ભણી રહ્યા છે તે લોકોએ પણ આ વિશે ધ્યાન રાખવું પડશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો જે રીતે અત્યારે આપણે પત્રકારત્વ જોઈ રહ્યા છે અને આજે રાષ્ટ્રીય પત્રકારત્વ દિવસ વિશે ચર્ચા કરવી એટલે જ મહત્વની છે, કારણ કે પરિવર્તનની સાથે આપણે પત્રકારત્વમાં પણ પરિવર્તન જોઈ રહ્યા છે. જે માધ્યમો બદલાઈ રહ્યા છે તેમાં પણ આપણે પરિવર્તન જોઈ રહ્યા છે. તો અત્યારે જે નિષ્પક્ષ કોઈને સમાચાર પહોંચાડવાનું કામ કરવું હશે તો આપણે નીડર રહેવું જરૂરી છે અને સાચા સમાચાર લોકો સુધી પહોંચે તેવા પ્રયત્નો પણ કરવા પડશે. કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.